હા,
આ તો કે શિયાળા ઠંડીના થઈ છે, કોઈ આવી નહીં.
અને આ તો ઠંડી ખતરનાક હો.
આપણે બે જ બેઠા પણ કોઈ આવી જ નહીં. અને પહેલાના જમાના આપણે કે રમત રમતા, હવે તો કોઈ રમતું નહીં. આવો ખબરથી કોઈ આવી જ નહીં, જવું
એટલે તમે બે જણા બે રહ્યા.
અરે અત્યારે તો ફોન આયા છે, બે બે વાગ્યા સુધી પેલો ગોદરા પડ્યા ફોન જોતા
કરીએ. હા,
એટલે મારે હાલ છોકરો ફોન જોતો, મુકું જાકત હોય બાય બે રમવા.
હોય.
કે કાકા હું રમવું છે આ ફોનમાં તો.
હું એવો રમત હોય નહીં આવડતી હોય.
લો ફોન જોજો કરી આખો દાડો થી આવે આવો બધું થી
આયા તારે
હા, એ ફોન લઈને જ ફરી શીખતા.
લો તાણી આપણે જો આપણે વાતો કરીએ
છોકરાને આલ્યો નહીં હોય આજ કે રોજ આલી દો.
છોકરો જોતો તો હાલ જ લઈને આવ્યો.
એ આ ફોન લઈને રાખી.
કઈને જોતો હતો છોકરો.
તે ફોન બધા ના લાય.
અને ચેટલા લાયા તા હું?
આ 40,000.
હા, 40,000માં એના કદી ભેટ લાયા સારું 50 50
ઓહો,
માર તો પેલો
આ બે તો હી.
10,000 ઉમેરી બીજી લાવી તો પગાર વધારે ના ડેલી કેવું.
આ
એ વાત જ માર તો ફૂટી ગયો ને, વાત જ નહીં કરાય. આખો દાડ જો જો કરી.
હું તો લાવતો જ નહીં, છોકરો લાવે એને બાજુ રાખો.
મારો ફોન છોકરા બાજુ.
માર વાળી વચમાં પેલો 10,000 નો નીકળ્યો તો ખબર, એ લાય તો ફૂટી ગયો.
હા,
નહીં લાવો કે આખો દાડ જો જો.
આ રિચાર્જ કરાવવાના રોજ છોકરું પૈસા માંગે મહિને મહિને.
હા, મહિને 300 રૂપિયા.
આપણે બે તો રાતનું ચેવું રમતા, હંતા ગોળ ને લીલી લેબડી દાડા
તાણી
પછી અથાબીની બધું રમતા,
ને બધું જ જેવું તાણ
તાણી
અને લીલુડી ઘોડી એટલે તું
હવે ભૂલી ગયા.
મજા આવી ગઈ.
એ
કેવી મજા આવતી, કોઈ પકડી નાખે.
તાણ
બે જણા આયા બાપની જમીન ક્યાં તાણી
મોટો ઈ બે ઉભી
બે માર પાન નહીં, મારું એક આવશે પેલું પર બે
આ બેહો બેહો ખેમાજી, એ ખેમાજી
એટલે આપણે
કોઈ આવતા બટુકી ના ભાઈ, બટુકી આવતા રહો.
બટુકી વાત કરો. જમીન વેચી ખાઈ ગયા એવું વધ્યું છે.
તાણી
ઓવા હું કરશી?
આખી જિંદગી
વાળી.
અને તમે તો આ છોકરાનું શીખવાડો જમીન વેચવાનું.
રખડવાના જ છે.
શિખર હો ચોરી કરવાની.
આ જમીન સર જમીન એ એક વીઘો પડી હતી.
વાત અમારી
હવે એ છોકરાને એમ લખીને આલશી કે આ વેચી મારશી.
તાણી મુસીબત આ તાણી
એ છોકરો એવું જ કરવાનો, એ કરશે એવો છોકરો પાસે કરવાનો જ શકે.
અમાર ફોન તમારા છોકરા પટેલ, અમારા છોકરા ફોન નહીં જોતા.
હવે તમે
તમારા છોકરા જેવા અમારા છોકરા નહીં.
તે સી ફોન હી
અમાર ફોન રાખવો એને ફોન લાવીએ તાને છોકરા લાલ પાડી.
ફોન લાવવામાં પૈસા તો હોવા જોઈએ કે.
પૈસા નહીં એમ કયો.
તાણી જમીન
પૈસા તો અમારે
તમારા છોકરા જેવા અમારા છોકરા નહીં.
એ અરે બા દેવું કરી ને ઈમે આખી જમીન બે વીઘા વેચી, જમીનમાં દેવામાં જતી રહી
અમારા છોકરા તો હારાઈ.
હો
આખી
અમારા છોકરા કોમ કરી તાણી.
અમારું ખેતરનું અમે કરીએ પણ તમારું
આખી
અને આટલું લાવવું હોય તો લોન લેવી, ઢેકનું લેવું.
તમારું લે દેવા
એટલે આ લોનો ના કરો, શેરી તમારા
તાણી
બા બાકી લાવી બા.
છોકરા પસ્તાવો.
મારી વાત અલ્યા, તમારું લોન લાવ્યો, તમારું
દારૂ પી પીને ગામમાં રાખડીને
તાના
તાણી
જમીનો વેચી, બીજું કઈ આવડે છે?
અને ઝઘડા
અમે તો પીએ તો
એ નહીં ભરો તમે બટુકી વાત છે.
એ બા બાકી લઈ
એ તમે ઉપર જો ના શું કે લોન ના લેતા, નકર જો ની હપ્તો ભરી ગયો ને લઈ જાય જેલમાં.
લઈ જાય.
હોકી લઈ જાય તો અમે ગોમની ઉભી તો બે.
તાણી ઘર સીલે તાળું જાય
અલ્યા
જતા તો સારું કે
ગમે તે.
અમે આપણે કશું ભેગું કરશે નહીં કરીએ, આપણે આવું ભેગું કરશે ને તોય આવું તો આપણે રૂ વધશે.
પણ અમે ભેગું
એના કાંઈ આપણે એના કાંઈ ભેગું નહીં કરી, એના કાંઈ બધું જલસા કરી ના જઈએ જઈએ તો.
એમ નહીં, તમે તો મરશો તો મરશો, તમારા છોકરાને દશી કરતા હતા, કોઈ ભેગું કરવું નહીં.
તાણ છોકરો
જોજો
તમે ભેગું નહીં કરે, અમે જ કર્યું.
પાછળ તમારે સેવા કરવાના છે એટલે છોકરો કે બાપે કહો ભેગું કરીને એવું સેવા કરવી નાખ્યા છે આશ્રમમાં.
ગોમમાં કોઈ હા ઇજ્જત
હો સર, કેટલી સર જતો.
તાણી
આશ્રમમાં જતા રહો જાતે કોઈ.
તાણી
એટલે લેજી.
હા.
આના પણ કેટલું બધું કઈ જાય એને.
હોય, એ કઈ જાય આવું ઈવન માટે કોક તો કરવું જ પડશે.
અરે હું આઈડિયા વિચારું કરું. હા, આઈડિયા આવ્યો એટલે હું કહું ઢોર ખાઈ તમે. એ
હું વાતો કરો હો.
આપણે બધા ન્યા ન્યા હતા ને, અમે કબડ્ડી રમતા.
હા.
આ પેલા આ લલજી રહ્યા.
હા.
ઓય તો ઊંચા પસારતા.
તો પ્યાલા આવા
એ તો
અરે
હું.
નાનપણની વાત તો
નાનપણની વાતો હતા હું.
તાણી.
બધોને હવે.
હા, લે પસાતા જ હશે ને તાર.
હા, મારી તાણી.
હું પાછા આવ્યો કોમ નહીં છે જે પાપડી ના ભાગે યુવાન નથી.
હું ના ભાગો આઈ જજો.
આઈ જોડો તાણી.
એ અત્યારે ગયા છે, આટકું પાકે તો નહીં જોડાય તારી.
પણ અમે તો ખાલી મસ્તીમાં રમીએ એવું કેવું.
શી ખબર. પંજો
હા, ના લડાય પણ એમને.
હા, મસ્તી કરો.
આમાં
પંજો લાવ્યો છે, પંજો.
હા.
પંજો લાડા,
પંજો
હું બહુ થઈ જા.
એક જ પંજો લાડા કરો.
પંજો.
આટલું નોખું થઈ જાય રાજ પંજરો આવે.
હવે રવા દેજો, તમે આઈ જજો.
આપડે
આઈ જોડો તાણી.
હેડો.
હાડકું ને આપણો welcome પેલા નેનપણમાં રમેત કરતા નહીં રમો.
ઓ.
એ આ વાટકો બાટકો પઈ જાય એના કર.
હા
હા,
તાણી.
એ તો દવાખાને રાતે
કબડ્ડી રમો. તમારે હા, નાનપણની વાતો.
જે રમવું રમો, હેડો આપણે જોઈ લઈએ. લાજો વધારે તાકાત વાળી આ ચેનોજી.
તાકાત
હા,
આઈ જો.
મોય ઘણી હે.
આઈ જો જુના તાકાત તમારી ગાડી નાખું.
હેજો.
અરે રવા દે, હું કઉ છું ભાજી રે હો.
ના, આ તો તાકાત બતાવી હે.
અરે લડવા દે તારી.
લડવાનું છો હો.
લવા નહીં, આમ મસ્તી કરવા કે જોઈ લે કઈ તાકાત વધારે.
શી ગમ લડવું છો? આપણે તો મસ્તી કરવી.
આપણે બંધુ લીલાજી.
મસ્તી જ કરવી, લડવાનું નહીં.
હા, બધા શું હ?
હા, આપણે જોઈ લે. લા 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 તાકાત વધારે લીલાજી, આ ચેનાજી.
જેને તાકાત હશે એને હું કે આય લે, જેને તાકાત હશે ને એને બોડીગાર્ડ થશે
એ બોડીગાર્ડ.
તાણી.
ત્યાં આપણે તો બધા બોડીગાર્ડ જ છીએ અમે.
ને જે તારે બધા ના જોઈ લઈએ હાલ જ તો ફેસલો થઈ
હું જો કાઢું બોડી કરું.
તારા બોડી ગાર્ડ જ છો.
જશે જે છે એ રહ્યો.
હા, તા હેડો તાર નહીં મોનતા નહીં તો હું
આઈ જોડો તાણી.
આ વકારે વગાડે પેલા પેલા કરો.
કરું? અલે અરે બે ચમ શકુની બન્યા અહીં?
શિખર આ બે હારા લડાવી.
હા, હવે કોઈ જોવા તો દે, પછી જોઈએ હું કરીએ. અરે પછી આપણે બે યુવાનો ઓર કરીએ.
હા, હેડો. પાટો દોડતા પેલમાં જો મને મારી.
હા, અલે લડતા ના, આવું કરજો.
એ હા,
એ હા હા.
મસ્તીમાં મસ્તીમાં લડી જો.
બસ બસ, નહીં આપણે કોઈ પેલું કરવાનું.
હા, પાઠું દોડવું પડે કે ના દોડવું પડે?
એ તો દોરશી.
પાછળ દોરાય, પાછળ આ પાછા પડશે જી ના ખબર પડશે.
હા, પગલું માપીને દોડાય ને ના દોડાય.
એ તો બે
ચાલે ચાલે, અંદાજથી કરી દો કી.
એક, બે, ત્રણ, આટલું દોડો.
તાળી.
આઈ જોડો હવે.
આઈ
અરે એ લે લીલાજી.
હા,
હા, ભાઈ જીવન ફસા વધાર.
એ ચમ લડાતા? આપણે લડાવાના ઈ બધાને.
હેડો બધા લડાઈએ. લડો લે.
શું દોડો?
હું લડો, મસ્તી કરીએ.
આ મસ્તી કર મસ્તી.
આ મસ્તી કરો.
તાણી.
અલે લડતા ના.
લોકો.
એ હા હા, આ પગ બહાર રાખો પેલા.
હા લે ને ભાઈ.
હળો ટટ.
હઈ હઈ લા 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 આવો તમે પાછા પડે.
લાલાજી તો પાછા પડી લે.
હઈ ત્યાં આજે પાછા પડે.
હઈ ત્યાંનાજી પાછા પડ્યા.
હા, એ તો
અલે લડો ના, લડતા ના જેવા કા નેનપણમાં રમતા એમ.
આ એમાં એમાં લડાય છે મસ્તીમાં મસ્તીમાં.
નહીં લડીએ, નહીં લડીએ.
આગળ જો વાગી ના લીલા તું.
હવે દૂધ દૂધ થયું, પાણી પાણી
ઓવા પાટું બાટું અડી જા.
તાણી.
થયું.
અલે
હવે લાજે પાછા પડે ધક્કો મેલ્યું.
અલે
આ
હઈ ચેનાજી પાછા પડ્યા.
હું ટકા બસારે હું.
એ
આ તો મસ્તી કરી, મસ્તી ખાલી તો.
મસ્તીમાં મસ્તીમાં લડાશો.
અમે નેના હતા તોય ના લડાતા ને હવે હું
તાણી
અહુમાં બહુ થઈ ગયા પાછું.
લડાઈનું મળશે. નહીં લડાઈએ.
હઈ હઈ ચાચી આવું.
હઈ આ ચેનાજી તમે પા રે.
તે હાજી તો રે તાણી તો.
તાણ હું નહીં પડતું પાછળ.
હજી તમે અમે કહી દે, હજી કહી દે ને તમે.
આઈ જો.
હજી તમે બધા લડાવવાના, તમે જમીન વેચી દીધું છે.
અરે લડતા ના.
નહીં લડતા.
નહીં આ તો મસ્તી કરી તો ખાલી.
આ ચાચી કોણ ના? હઈ ચાચી પટકે ઊંચા કરી લે.
ઉઠવું હતું યાર.
ચેનાજી પર કે
આ તો ખાલી
આપણે
લાલાજી મોય તાકાત વધારો.
તાણી.
આ તો ખાલી હું મસ્તી કરતો હતો, તો ખાલી જોતો હતો. હવે તો ખાલી મારી તાકાત હવે.
અરે હમણાં કહેતા ખેતરમાં સાચી ના આટલી ચોથી તાકાત કાઢો.
હા,
તે તાકાત આવી જાય તાણી તું.
થાક્યા તાર.
આ હેતરમાં ધૂળ કામ કર્યું છે તાને.
હઈ હઈ લાજ આવું આવું.
લાલાજી પર કે
અરે તમે બે તમ શકુની બન્યા હો.
કેવો શકો ને બીજું બોલ્યા શકો ની
તા કરો કે પાછા પડ્યા એમ ભય ના છે તો આપણે મિની ઉભા રહી ઉભા રહો.
ઈ ખબર
કહીએ ખાલી
પણ અમારે કેવું પડે.
ચૂપચાપ ઉભા રહો ને, બખડા કર્યા વગર.
અમારે શું કહેવાય લે, પેલા હેરે બન્યા હેમ્પાયર.
એમ્પાયર, અરે એમ્પાયર તમને કને બનાવ્યો?
તાણી.
મને ઉભા રહો તું.
એમ કદી બન્યા?
ઓવા
કઈ મેચ રમાય નહીં તાર.
હૈયા ચાલાજી
હઈ અત્યારે ફેંકી નાખે બોય.
તો આઝાદી નાખે ઈવન.
એ લડતા ના તમે.
નહીં ખાલી મસ્તી કરીએ.
તમે લડતા ના, મસ્તીમાં મસ્તીમાં લડાશો.
મસ્તી મસ્તી મજા.
અરે લડતા ના, હું કઉ છું.
હૈયા બેન જબ્બર.
ગારો છે પાછો.
હા, ભાઈઓની ભાઈ બંદી હવે એમાં મંદી
આઈ જો,
નહીં ચોય ગાવાની.
જોડી
અલે હવે લડવાના.
આઈ જો, હા,
લડતા ના, તમે કહું ના કહું
લડાશી તો અમે
તાન.
ને લડાઈ.
મસ્તીમાં મસ્તીમાં લડી જો.
લે લડતા ના, હું કઉ છું.
હઈ હઈ લાજી પટકે ઊંચા કરી લે.
ક્યાં લાલાજી પર ક્યાં
અરે તમે બંધો
આયા લડાવી.
હીરા લડાવશે.
આઈ જો.
અરે થાપો તો
લે લો.
થાપાની ચોરી.
તોડવાની, આપણે થાપોની બોલી નહીં થઈ.
થાપો તો થાપો.
એ લેજી આપણે બે પેલા પેલા બે પકડી રાખીએ એટલે એ પેલા પેલા બે હા
એ રે પે સોરાના જોય. હું પેલા છોકરાજી
હા, થાપાની ચોરી લે.
એ લડા લે.
પકડું, તમે રિયલમાં ચોરી પા.
અરે હું લડવાનું કીધું ના નથી.
તું પેલા ચોરી. આગળ તો લે. થાપાની ચોરી હતી.
અરે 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 લડવા નહીં. પકડો
હળી ગયું.
પકડો
આગળ જો.
આ પેલો કબડ્ડીમાં કબડ્ડીમાં અટકી ગયો.
ના લડાવવાના હોય.
પેલા તું ચોરી લે.
પકડો હમણાં. અરે હું તમને ના નથી પાડી કે લડતા ના.
તું પેલા એને ચોરી મને.
પકડો હમણાં, પકડો બટુકજી, તમે પકડો.
હલે.
મારો
આગળ લે.
આગળ જી બટુકી તમે.
અરે બટુકજી બટુકજી, પેલા પેલા પકડો
આગળ જો લે.
જો જો જો
જો જલ્દી જલ્દી જો જલ્દી જો.
પકડો.
પકડો. એ
આવજો લે. હા, હવે લડાવી.
પેલા પકડજો.
હું પેલા પકડું, જો પેલા પકડું.
અલે થાપા હમણાં.
એ લાજી જો કે મારે મારો
અલે આ તમને જુઓ મારે યાર.
આવજો.
આ સુરતા નહીં યાર.
ઓ વેટાડો ભાઈ.
એ
ટપો, હું ના નથી પાડી કે લડતા ના.
ઠીક હે, લડાઈ.
જો તમે તો એવું
જલ્દી જો, તમને જેવી થાપો ચોરી.
એ લડાવા નહીં.
આગળ જો.
આ
આગળ જો બટુજી ખાલી.
આગા જો
અરે પકડજો ઈવન.
આગળ જો ખાલી.
પકડાય.
એ તમે આ કરો કે ક્યાં કરો કે પકડો પકડો.
આગળ જો. હે, હું
એ
લે ના ના.
આ જો
એ આ કોને કહો મારો હાથ પાવ.
જો તો ફટાફટ, જો લાવો તો ફટાફટ.
તમે તો ત્યાં તમે
અલે તમને જેવું પાટું છો, જલ્દી જો.
મારો તો આજે વાર એક ચોટી પેલો ને.
પકડો. એ બટુક જો આમ પકડો, હું કરું આમ પકડો.
જો ફટાફટ
પાટું જો, જલ્દી જો, પાટું જેવું જોયું.
જા.
એ લીલાજી તમે બંધ હો. શકુની ચોથી બે જણા બન્યા, તમે શકુની બન્યા
ઠીક હે. લડાવા આવી ગયા. હવારે વહેલા વહેલા.
તેમ
કેજો.
તમે તો લા તો મસ્તી કાઢી.
મોચા જઈ તમને.
આ મસ્તી કરી બે કોરા તને હળગાવજો, હું પેલી કોરા તો તમે આ કોરા હળગાવો.
મસ્તી એ ના, આ તો મસ્તી કરી. જો ફટાફટ, જો.
આ તો લડાવા આયા.
જલ્દી જો, જલ્દી જો.
ના, આ મસ્તી કરાવો કે લડાવો?
આ તો કો
આ તો મસ્તી કરી તો
ખબર પડે કે નહીં પડતી?
તાણી.
આ તો મને તો ચો મારે.
નહીં તમે જો ને શેઠા બે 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 હું આવું.
એ તમારે ચો મારે યાર, તમને પાતો ચોર, તમને ચો પાતો ચોર.
ઈવોને રિયલમાં ધક્કુ મેલ્યું હતું પેલા.
એ તો મસ્તી તો બધું થાય.
હવે મસ્તી બહુ બધું થાય.
ના, ઈવોને
લડાઈ હતા.
મસ્તી તો દોતો કાઢવાનો તાણી.
રી કાઢી હતી.
હા કો.
એ આગળ
અરે તમે જો નથી, હું તમને ના નથી પાડી.
કુંવર મારવો પડશે હમણાં હાલ હમણાં.
તમે પેલાથી હું પેલાથી ઊભા થયા, હું તમે ના નથી પાડી કે રવા દો, અત્યારે લડાવો તો તમે ના મોન્યા.
લડણ આ કે આ બે જણા લડાયા હતા.
ઓહો બે શકુની ઘેર તો સોના મોના
તો મને હતા. અમે કો જે આ તો મસ્તી કરતા હતા.
અમાર શી ખબર
દારૂ આખા ગામમાં દારૂ પી પીને ઝઘડા કરું હોય, ઝઘડા
તાણી.
હેડો
કરાવું.
મમ્મી તો
ઘેર જો.
નહીં જાવું.
એ કોરો ઉભા રહો, આ કોરો મેકો દારૂ પીતો હોય ઊભો
એ તમે
તાણી.
ચોરી પીધો.
રહો, આ કોરો એટલે
ઓમ જો.
એ નહીં પીધો આટલું એ.
આખો દાડો તો પી રખડતા હોય તો.
એ લીલાજી, આપણે બદલો પૂરો થઈ જાય તો યન જે કરવું કરી એવી
હા, આપણે યુવાન રલાઈએ દીધા ને આપણને મજા આવી ને.
તાની જે કરવું કરી યન.
હવે હેડે, હવે તો જે કરું કરું.
અરે તમને ખબર પડે લડાવે ખબર પડે
આ મોટા થયા.
તાણી.
તાણા નહીં નહીં તમે નેના
પણ અમે તો એ તો મસ્તી મસ્તી લડા.
અમે લડાતા લડાતા નતા, મસ્તી કરતા હતા.
તો મસ્તી કરતા હતા. તમે કહેતા હતા આખો આખો તમે એવું કહેતા હતા કઈ લીલોજી આ પેલા અરે લાલોજી ભય પડ્યા, પછી કોઈ ચાનોજી ભય પડ્યા એવું કહેવાય.
હા, જો વગર જો બોલતા હતા. લાલોજી.
એ તો મેં હંફારે એટલે કહેતા હતા.
હે અપાય કદી બનાયો
એમ ભય કરીને નાખ્યા હતા પણ અમે
હેમ્પાય
તા બાય બનાય
નતા ઉભા રહ્યા બે જણા.
હેમ્પાય એ નો હેમ્પાય ને એને નો બોલે તો આયતા નહીં કરતો.
તો તમે જ ભાવ તા તા બા તાની
એ તો એમ તો પૈસા મળે તમને, પૈસા આવતું તું હોય
અમારે પૈસા નતો આપતો, અમારે એમ્પાયર તો ના બનવું પડે.
તા બાય કદી મારે
પેલા દારૂના અડ્ડે જઈને એમ્પાયર બનાવે હોય બનાવે તો હેડો
તાણ તો સોના મોના.
હેડો હળો ઉપડો બતાવા કે
તમને તો પાતું જ હોય, તમે કશા
તમારું કેવો મારે તો
એ જોથી.
લડાવો તમે જો ને.
તમે ના મારા મને.
નહીં વાપરું તમારું ઘેર જો ને તમારું.
તાણી.
ના જમવાનું એટલે આપણે
ઓને હવે
દારૂમાં
એ આ હોવાની વાતો ના પડે ને, આ બે લડકણી આવી.
તાણી પણ શરૂઆત વાને કર થાક પડતી પેલા વાને.
તે તો તમે હું નતું કીધું કે રમતમાં બધું એ થાય, પણ તમે લડતા ના તો ત્રણ ચાર દોન કહી દો કે લડતા ના લડતા ના, તો છેવટે લડ્યા જ.
વચમાં વચમાં એ તો કર્યું, એ કર્યું.
અરે કે ધક્કુ મેલી મૂચ્યો ભોય ભોય.
હવે ભૂલી જઈએ ત્યાં મસ્ત હતું.
એટલે ઘેરથી કોઈ આબા નહીં દે, તું લડાવો એટલે લડવા નહીં.
તાન.
હારું.
એ પેલા બે લડાવા આયા હતા.
એ તો લડાઈ જતા રહ્યા.
તાણી
તે આપણે તો બે હોય એ તો વકી ગયા.
લે,
લેણો.
નેનપણ તો નેનપણ ભેગા થઈ
અરે પા લડતા ના, પા ભેગા થઈ જાજો હવે.
હવાની વાત અમે હતા, આજ ભેગા થઈ ગઈ.
એ હારું થાય તાણી.
ઈવન વાતો ના પડવાની, એ બે તો લડાવી.
એ તો દાવડી એટલે આને
હો.
હા
અમે કઈ ના મસ્ત વાતો કરતા હતા,
દાવડી ના આવી એટલે લડાવી.
તાણી.
આઈને પેલું હરગાયું.
હા, વાંકા ક્યાં બેઠા હતા?
તાણ એના જ લાય વાતો કર અંબાની, ઓમ પસારતા ને ઓમ નેનાતા, ઓમ કરતા ને ઓમ કરતા, આપણી વાતો નીકળી હતી એવી.
હો.
ના નીકળી, આપણે તો હારી હારી વાતો કરતા.
ના.
તાણ એને હીરા બે આયા એટલે ઉગાડ્યું. આપણી ઈવન પેલું બોલ્યા ને એટલે હીરા પાય એવું
તાણી.
ઓહો,
કરતા હતા હો.
હો.
એ જમીન વેચી હવે કાયા જ થઈ
આ પેલું કહી દઉં ને.
એનો માટે ને એટલે.
આપણે તો સાચું કીધું તું, ઈવન તો ખોટું લાગ્યું તું, ઈવન તો ઊંધું કર્યું બધું હળગાયું.
તાન.
તારા બેન લડાવા ના હોય તો
તાણી.
હા
નેનપણ તું નેનપણનું.
તાણ એ
હો.
એ વાત સાચી.
નાનપણનું આપણે તો યાદ હતું, અને નાનપણમાં ગમે તે થાય.
ઓવાનું ઉપડી ગયું કે બર વધારે ને
તમે પેલા બોલ્યા હતા.
પેલા રહ્યા કે લડાઈ જતા
પેલા બે કર્યું તું, તમારો વોક નતો,
તાણી હવે ભૂલી ગયો હું કોઈને કહેવાનું.
રહ્યા.
લાલાજીનો વોક નતો, ચેનાજીનો નતો, પેલા બે નો વોક હતો.
હો.
એર્યા ચાલુ કર્યું તું એ પીન તો નતા, પણ એ તો દાડા તો પીજેલા ને તો કોક બોલી છે ને એ રીવ હોય બધી ભેગી કાઢી નાખી હોય તો.
તમે પીને આવ્યા એટલે, પીને આવ્યા એટલે. હા,
હેડો તને ઘેર નહીં આપું.
લે હંગા જઈએ.
લડો. ઊંઘી જો તમે હવે.
હું તો આ પેલું મેકતા આવું.
હા, લડો તાણી.
આ મારું 500 પાટણ, હા.